હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે આજે તો છે ધનતેરસ અને આજે અમે જાવી છીએ દેશમાં. અને આવી જાવ બધા, હાલો દેશમાં આવવું હોય તો. બધા વહી જ ગયા છે અમારે, કારણ કે આ વખતે લેટ છે થોડું. એટલે હાલો બધા આવી જાવ, દેશમાં જ આવી છે એવી. અને કેદુના તો બ્લોગ બંધ હતા, કારણ કે પછી કાંઈ બહુ ટાઈમ મળ્યો નહીં. રોજ ખરીદીને એવું કરવા જતા હતા અને કાંઈ બહુ કાંઈ જો તમે તો રોજ કામે વહી જતા તે કાંઈ ટાઈમ રહેતો નહોતો અમારા પાસે. અને ખરીદી કરવા ગયા ન્યાય તે કાંઈ એટલો તો ટાઈમ નહોતો, એટલે બ્લોગ હમણાંથી બંધ હતા. હવે દેશમાં જાય છે, ફરી પાછા આપણે બ્લોગ શરૂ કર્યા છે, તો કન્ટિન્યુ બન્યા રહેશે બ્લોગમાં. અને જો ઠેલાને એવું ભરી નાખ્યું છે, હાલો તમને બધાને બતાવું. જુઓ, આ અમારા ઠેલા છે દેશમાં લઈ જવાના. અમે તૈયાર થઈ ગયા છે એવી. અમારે બસનો ટાઈમ છે દસ વાગ્યા, દસ વાગ્યાનો, સાડા દસ, આઠ દસ વાગ્યાનો બસનો ટાઈમ છે. એટલે અમે જો જમીન ફ્રી થઈને ઠેલાને એવું બધું ભરી નાખ્યું છે અને આજે જવાનું છે દેશમાં. અને રિયાન્શભાઈ જો ફોન જોવા માંડ્યા છે, એની રોજની ડ્યુટી છે. કેદુનું તમને બધા નહીં બતાણું હોય, રિયાન્શને જોઈ લો. હારીયો આમ જો અમારા સોસાયટી વાળાને દિવાળી આવી ગઈ, ગલોપ લગાડ્યો જો, લાઈટ દેખાય છે બધાને. બધાને દિવાળી આવી ગઈ છે. અમારે દેશમાં છે દિવાળી કરવાની છે, હજી વાર છે બે દિવસની. આજ ધનતેરસ છે તો આજે બે જ આવી છે. તો સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. અને આને તમે ઓળખો છો? કે દુના દેખાણા નથી બ્લોગમાં. એ બે ગયા છે, હજી બસની વાર છે, તે બેઠા છે એ બધાય.
જય મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હવે આપણે આરામ મળી ગયો છે, વેકેશન પડી ગયું છે, દસ બાર દિવસનું પડ્યું છે, બાર દિવસ સુધી આરામ કરવાનો છે. તો જાય છે અમે બોટાદ.
હાલો બધાય.
હાલો બધા દેશમાં.
બોટાદ. રિયાંશનો ફોટો દિવાલે લગાડી દીધો છે, તમને બધાને બતાવશે. સો રિયાંશભાઈનો ફોટો લગાવી દીધો છે દિવાલે. તમને બધાને એક વસ્તુ બતાવું, ચપ્પલ. જો આપણે દિવાળીમાં ચપ્પલ આવા લીધા છે, કેવા લાગે છે? સારા લાગે છે. અમે જલ્દીમાં જલ્દીમાં ખરીદી કરી નાખી એટલે તમને બધાને કાંઈ બતાવવાનું નહીં. અને હવે હું પહેરીશ ને ત્યારે જ તે તમને બધાને બતાવીશ. કાર્યું. અને મારા રિયાંશને મજા નહોતી, કારણ કે એને દાંત આવે ને એટલે મજા બગડી જાય બિચારાને વારે વારે કા, એટલે એ તે બિચારો મજામાં નહોતો, એટલે બ્લોગ હમણાંથી બંધ હતા. અને સારું હાલો, આપણી રિક્ષા આવી ગઈ છે, આપણે જવાનું છે બસે. હવે બસનો ટાઈમ થઈ ગયો છે, તો સારું હાલો, કન્ટિન્યુ આમ જો બધા દેહમાં જાવું, જો કેટલા બધા ઊભા છે. બસો આવી ગઈ છે પણ હજી અમારી બસ આવી નથી. હાલો આપણે આવી ગયા છે પણ હજી બસ નથી આવી. જોઈ જવો, રોડે ઊભા રહી ગયા છે. અહીંયા પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ પાસે અમારી બસ આવવાની છે. જો રિયાંશભાઈને કેવી મજા આવે. રિયો ક્યાં છે? ટાટા જાવ છે? હે, બસ ક્યાં છે? બસ તો સામે બસ ઊભી છે. રિયાંશ બતાવે છે અને એને તો કેટલી મજા આવી ગઈ છે, તો બહુ ખુશ થઈ ગયો. તો હારું હાલો આપણે હવે બસમાં આવી ગયા છે. બસમાં તો આવી ગયા છે પણ એ ખુવાણ થઈ ગઈ છે. જો અમે ડબલના સોફા બેઠા છે પણ આમાં જો હાવ નાના નાના સોફા છે. જોવો તો પડદાવાળી બસ છે ને હાવ નાના નાના સોફા છે. જો બતાય છે. અહીંયા જો હસ્તી રહે, જો હસ્તી દેશમાં રહે છે હસ્તી. કેમ કે અત્યારે એક્સ્ટ્રા બસ મુકાણી હોય એટલે આવું બધું હોય, એડજસ્ટ કરવું પડે. દેહમાં જવાનું છે એટલે મળતું નહોતું, એટલે પછી ખુવાણ થઈ ગઈ છે. હવે જવું તો પડશે. અને શું આ ઊભા ઊભા બહાર પાણી પીવે છે, આવતા નથી હજી, બસ ઉપાડતા નથી, ગરમી થાય છે એટલે એ જો બહાર ઊભા છે. રિયાંશભાઈ જો આ મથે છે, લાઇટર રમે છે. પણ મને છે ને સોફાના દાંત આવે. જો સોફો બતાવો, હાવ નાનો એવો છે જો છે ને, હાવ સિંગલ નો હોય ને એવડો થોડો મોટો છે, બહુ કાંઈ મોટો નથી. જો રિયો, આપણે બધા બસમાં જ આવી ને એક બાજુ સિંગલ નો સોફો હોય અને એક બાજુ ડબલ નો હોય. અને અમે અત્યારે જે બસમાં જાય છે ને એમાં બે બાજુ ડબલ ના સોફા. બોલો, પહેલી વાર આવી બસ હોય છે, બે બાજુ ડબલ ના સોફા, બે બાજુ ડબલ ના સોફા આવે. અહીંયા બાવણું આવે ને એની જગ્યાએ પડદા છે. પડી નો જાય. આવી બસ ખતરનાક ગોતીને આવ્યા છે. આ આવી બસમાં એમાં જવાનું છે અમારે. હકડાશમાં જોવો તો આમાં ત્રણ કેમ હમાશું, બે બાજુ ડબલ ના. એટલે અમે તો છે ને સિંગલ નો સોફા આવે ને એ સાઈડમાં ડબલ નો સોફો છે, એટલે આમ નાનો છે, બહુ મોટો નથી, બહુ આમ હકડાશ થાય છે. પહેલી વાર આવી બસ જોઈ. જો આપણે સુરતમાં તો હવે જવાનું છે. આમ જો આમાં સુરત વાળા તો લાઇટિંગ વાઇટિંગ સારું ગોઠવે દેવો. તો સારું હાલો, બસ હવે પુલે ચડી ગઈ છે અને હવે બાય બાય સુરત. સારું હાલો, હવે હમણે દેશમાં જઈને ધુબાકા કરશું હવે. હાલો એ બધા ઢોકળા ખાવા. હજી વોલ્ટ તો નથી થયો, રિયાંશભાઈ તો બહુ રાજી થઈ ગયા છે. હજી વોલ્ટ તો નથી થયો, પણ ભૂખ લાગી હતી ત્યાં રોડે બસ ઊભી રહી હતી. ગૌતમ ઢોકળા લઈ આવ્યા. લાગી હતી તો હવે ઢોકળા ખાઈ લેવી આપણે. અને આ જો હવે આપણું મોર્નિંગ થઈ ગયું છે. દેશમાં દેશમાં પહોંચી ગયા છે એવી, પણ હજી બોટાદ નથી પહોંચ્યા, કારણ કે ટ્રાફિકના કારણે બહુ મોડું થઈ ગયું છે. દસ વાગી ગયા છે. જોઈ લો દેશનું લોકેશન. બાવળિયા છે જો નકરા દેશમાં, વાડીઓ આવે અને મસ્ત મજાની જો. મજા આવે છે સવારની. હવે થઈ ગઈ, હવે જોઈ લો ટ્રેક્ટર જાય જો. રિયાન્શભાઈ તો જો હુતા છે. બિચારો ત્રણ વાર જાગ્યો ને ત્રણ વાર હુઈ ગયો, તોય બોટાદ નથી આવ્યું, થાકી ગયો. ચલો ફ્રેન્ડ, આપણે જો સાળંગપુરમાં આવી ગયા છે એવી ને સાળંગપુરમાં જો મેળો છે, તમને બધાને બતાય છે. જે કોઈ બોટાદ આવ્યું હોય આ મેળામાં આવજો. જો બધું છે, સગડોળ ને સકડી બધું. આપણે સાળંગપુરમાં આવી ગયા છે એવી. અમે પેલા બોટાદ આવીને એટલે સાળંગપુર પેલા આવે પછી બોટાદ આવે. જો દેખાય છે. જો આપણે મંદિરે આવી ગયા છે. જો આ બધું સાળંગપુરમાં વેચાય. જો હાલો નાસ્તો કરવા. નાસ્તાના સ્ટોલ છે, પૌવા બટેકા ને એવું છે, ભૂંગળા બટેકા ને એવું. આવી જાઓ બધા. જો આ ગેટ છે. જો દાદાની મૂર્તિ બતાવી છે, દરેક જ બતાવ. જો આ મંદિર છે સાળંગપુરનું. આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા આવશું. અત્યારે થોડુંક થોડુંક જોઈ લો બધા. આપણે સ્પેશિયલ એક દિવસ બ્લોગ બનાવવાનો છે સાળંગપુરનો. અહીંયા બહુ મસ્ત છે, ફરવા લાયક જગ્યા છે, દાદાનું ધામ છે. આવજો બધાય. અમે તો ઘણી વખત સાળંગપુર આવી ગયેલા છે એવી, પણ આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે આવશું એક દિવસ. સારું હાલો, હજી કાંઈ બોટાદ આવ્યું નથી, સાળંગપુર આવ્યું છે. તો આ છે અમારું બોટાદ. હવે બોટાદ આવી ગયું છે. માંડ માંડ આવ્યું બોટાદ. તો ફ્રેન્ડ્સ, આપણે જો હવે ઘરે આવી ગયા છે ને બહુ મસ્ત થાકી ગયા છે ને સારું હાલો, આપણે નાસ્તો કરી લઈએ અને આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને બધાને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.